કંડલા પોર્ટ ઓથોરિટી દ્વારા કંડલામાં વસતા સ્થાનિક માછીમારોની જમીન ખાલી કરાવવા તંત્ર પહોંચ્યું. કંડલા બંના વિસ્તાર ઘણા વર્ષોથી માછીમારો વસવાટ કરી રહ્યા છે. માછીમારો માટેનો એક રહેણાંક ગણાતો બંના વિસ્તારમાં ડીપીટી દ્વારા અગાઉ ઝૂંપડપટ્ટી હટાવવા નોટિસ લગાડવામાં આવી હતી, જે બાબતે સ્થાનિક માછીમારોએ પોતાના વિરોધ વ્યક્ત કર્યા હતા. ઉગ્ર રજૂઆત અને વિરોધ બાદ ડીપીટીના ચેરમેન સમક્ષ લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ડીપીટીના ચેરમેને હકારાત્મક જવાબ આપતા જણાવ્યું હતું કે આ સમસ્યાનો જ્યાં સુધી યોગ્ય રસ્તો નહીં થાય ત્યાં સુધી ડીપીટી દ્વારા માછીમારોને હટાવવામાં નહીં આવે. આજે તંત્ર દ્વારા અચાનક માછીમારોને હટાવવા પહોંચતા રોષની લાગણી ફેલાઈ હતી. આ વિસ્તારની ઝૂંપડપટ્ટી હટાવવામાં આવશે તો અનેક પરિવાર ઘર વગરના થઈ જશે.
કાંઈ નથી. અને મોટા મોટા આગેવાન છે ને ઘરે સૂતા છે.
અમારા બચ્ચા મરી જાય તો કેસ કરી.
આ વોટિંગ થશે, ચૂંટણી હશે તો બધા અહીં આવશે વોટ લેવા. એ કોંગ્રેસ હોય કે ભાજપ હોય, બધા વોટ લેવા અહીં આવશે. આજે કોઈ સાંભળવાનું નથી. અમે ઇન્ડિયન હિન્દુસ્તાનના નાગરિક છીએ સાહેબ, કોઈ બહારથી નથી આયા, અમે અહીંયા છીએ.
એથી પૂછા કરતા બચ્ચા
અમારો સાંભળવો કોઈ કોઈ નથી. કલેક્ટર સાંભળતા નથી, મામલતદાર સાંભળતા, કોઈ નહીં સાંભળતા.
તમે અંદર જઈને ખાલી જોઈ જાઓ કેટલા બચ્ચા રાડું નાખે છે.
અમારો અધિકાર નથી, અમે નાગરિક નથી.